Jokes તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટીડિંગ.
બાકી ભજીયો એટલે ભજીયો હો, વાહ. આવો આપણે ઘેર બનાવીએ ને તો ઘેર આવો બનતો નહીં ભજીયો ખરેખર.
ના પડે.
આખી વસ્તુ જ અલગ છે અહીંના ભજીયાની.
માં બુન બનાવો પણ શું જોરદાર.
શું છે કાકા, અહીં શું જોઈ રહ્યા છો? કોઈ દાડો કોઈ મોણાને ખાતા નથી જોયો હે? અને તમારા ભજીયો હજુ ખાવા તો હું મંગાવેલું, તમે અમે હું જોઈ રહ્યો છો યાર?
ઓ ભાઈ, ઓ ભાઈ, થોડીક શાંતિ રાખ ને ભાઈ.
ઇરિટેટ થઉં છું.
એક તો ભજીયો ગરમ, આ તાપ ગરમ, અને પાછું તું મને તપેલું તપે એવું ચો બોલસ? શાંતિથી ખાવા દે.
તો કાકા રહેવા દો, જીજાજી ખાઈ લો ને આપણે ચૂપચાપ.
અરે પણ હો અમે તાકી રહેશે યાર. આ તો પેલો કોઈ હોમ એન્ડ હોમ આમ જોઈ રહે ને તો આપણને એમ થાય કે આ ચમ જોઈ રહ્યા છે, ઇરિટેટ થાય. એટલે મારી નજર વારે ઘડીએ તો જાય છે.
ખાતો તો ખાના ભાઈ.
કાકા તમને બે હાથ જોડું, મારી હોમ હું કા જોઈ રહ્યો છો યાર? મારા મેં મોર માર્યા છે કે છે હે? એક તો વાજો વાળા જેવો ડ્રેસ પહેર્યો છે ને પાછા દાદાગીરી કરો એ ગાડી આવીને. મને જોજો ના કરો યાર. વધારે ભજ્જો છો મંગાવું 50 ગ્રામ આલું છું, બીજો 100 ગ્રામ કે આપણે ખવડાવું.
ઓ ભાઈ શાંતિ રાખ, અમે ભજીયો બાર્યો છે હો. તું પહેલી વાર આવ્યો છું, ઠોકે રાખોસ. આ જરા નજર પડી છે એમાં હો ને, જોજો કર્યું કહેવાય.
ઓ કાકા લુખાઈ સમજો છો? આખી નાખી આ લારી ખાલી કરીને ખવડાવી દો એવો માણસ શું પડી સમજણ? જો તો ડાફોરે મારી માર મારા ડાચા અમે હું જોઈ રહ્યા છો?
જીજાજી રહેવા દો ને, આપણે ખાઈ લો.
અરે પણ યાર ચાંદનો કહું છું તો જોજો કરો છો આ ડોહલું.
પહેલી વાર ખાવા આવ્યો હોય ને એવું લાગે છે.
હવે પહેલી ને છેલ્લી વાર સોના મને ખાઈ લો અહીં ગાડી અહીં જોજો ના કરો, ઢૂક ઢૂક ના કરો.
કાકા ખાઈ લો ને તમે.
તારા અહીં હું દાટ્યું છે? છોકરી શું કે ભાઈ તું?
એ હરખું બોલ. ના ના, શું એટલે તું કહેવા શું માંગો?
શું કરી
તું શું કરી લેવાનો?
જોઈ લો હાલો.
આ તું એના જેવો જ છું ને. આ આજકાલનો છે ને આ જવાનીઓને હારા કશું બોલવાનું ભોન જ નહીં. સહેજ વડીલની મર્યાદા રાખો જરા, ઇજ્જત કરો ઇજ્જત.
ઓ વડીલ તમને હજુ કહું બે હાથ જોડો, હવે બોલતા નહીં, તમને ના પાડી દઉં છું.
હે
શાંતિથી ભજીયો ખાઈ લેવા દો, નાસ્તો કરી લેવા દો.
તું શું કરી લે?
હા હું એક નંબરના બકવાસ છો, બોલો હું કરી લેહો?
તું બોલ હો, નહીં તો હમણાં નેહાકો લાગશે મારો.
હવે આવા શરાબ બરાબના જમોના જ્યાં તું હરપની જેમ બેહી નહીં રહે ભાઈ, સમજ્યા? ચાંદનો મર્યાદામાં વાત કરું છું, હવે મારે તુતા પર આવવું પડશે.
તો આજથી મારો તને શ્રાપ છે. આજથી તું જે કઈ જૂઠું બોલીશ ને બધું સાચું જ પડશે. જ્યાં મારો નેહાકો છે, હા, અને મારો તને શ્રાપ છે.
પેલા તો તારી ધોતી ઢીલી થઈ જાય ઉપર.
જીજાજી, હું તમે લમણા લો છો આ ખાસ.
હરા પાલી જાવ, હરા પાલી જાવ, બીબડા કોને આ ડોહો હું બોલીને જો.
જીજાજી, એ ડોહો એવું બોલીને જો કે તમે જે કઈ બી ખોટું બોલશો ને એ સાચું થઈ જશે.
બુદ્ધિનો બાર તો એટલે એ એમ કહીને જો કે તમે જેટલું ખોટું બોલશો એ બધું સાચું પડશે.
હા,
તો હું એમ કહું કે રમતો મારો હાડો હમણાં ને હમણાં બેહોશ થઈ જાય, આ બહુ તો થતું. હે એટલે ઓ રમતા, એટલે ઓ ભાઈ રમતા, હું થયું?
ઝાટકો આવ્યો એવું લાગ્યું છે.
ઓ મારા દિયોર, હા મારા હારો હરા પાલીને જોશે તો એના લીધે જ નહીં થયું હોય. હવે મારે બોલવાનું બંધ કરવું પડશે. હેડ હેડ હેડ. હા હા, મળીએ મળીએ. હા હા. અરે કાકી,
હો જીતુભાઈ, બસ મજા મજામાં.
મજામાં છો?
જો
વાહ વાહ, તમે તૈયાર થઈને કઈ બાજુ ઉપાડી ગાડી?
આ બ્યુટી પાર્લરમાં જઉં છું તૈયાર થવા માટે. આ સાંજે છે ને કાકા જોડે પાર્ટી પ્લોટ જવાનું છે.
અરે વાહ વાહ.
જો ને આટલું બ્યુટી પાર્લરમાં જઈને તૈયાર થઉં છું ને તોય કોઈ મારા વખાણ નહીં કરતું.
અરે કાકી, તમે તમારા વખાણ કરવાની જરૂરત જ નથી.
હમ
અને હું તો કહું છું તમારે તો બ્યુટી પાર્લરમાં જવાની જરૂર નથી. પડી સમજણ?
હમ
તમે આખી સોસાયટીમાં એટલો સરસ મજાનો તૈયાર થઈને ફરો છો, બધાને ઈર્ષ્યા આવે ને એટલે વખોણ ના કરે. હે, બાકી સાચું કહું ને તો તમારી ભલે 40ની ઉપર ક્રોસ થઈ ગઈ હોય ઉંમર, બાકી તમે હોળના લાગો છો, હોળના.
હા. હે
હા, અને તમે જે પોતાની જાતને મેન્ટેન કરી છે, આ હા હા, જીમ બીમ જોશો?
હા, જઉં છું ને જીમમાં.
લ્યો, પછી તો તમને કહું તો ખરો કે તમે સોળના લાગો છો એમ. તમારી જે ફિટનેસ છે ને એની તો વાત થાય એવી નથી. અને તમારી જે સ્કીન છે ને તો નાના છોકરાનો આમ ટચ કરો ને એવી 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 નાના છોકરા જેવી તમારી સ્કીન છે, ગોરી ચટ્ટાક, હે ને?
ઓહો હમ
<laughs> બાકી તમે લાગો છો બોલીવુડ ટોલીવુડની હિરોઈનને પાછી પાડ દો એવી, હે ને?
ઓહો, thank you thank you.
<laughs> હા,
હા જીતુભાઈ, આ તમે પહેલી વાર મારા વખાણ કર્યા. હા, બાકી આ કોઈ મારું વખાણ નહીં કરતું.
હે ને? હા હા
હાલો તારે હું જઉં, મારે બ્યુટી પાર્લરમાં જવાનું મોડું થાય છે.
હા હા, ઉપડો ઉપડો ઉપડો.
હા ને, ચાલો મળીએ પછી.
હા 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 હા.
હા,
આ ડોકરીને ચમનું કહું કે મોઢા પર બધી કલચરીઓ પડી જઈ છે અને આ તાપમાં બરીને પેલું ટામેટું હુકાઈ જાય એવી તમારી સ્કીન થઈ જઈ છે. શું કરું ભાઈ, કોઈકને સંતોષ હાલવા જૂઠા વખોણ કરવા પડે. <laughs> હેડો તાણું જાઉં. આ દિવસ લાજ કાઢીને મારી સોસાયટીમાં બૈરું કોણ છે? નમસ્તે નમસ્તે, સોસાયટીમાં નવા રહેવા આવ્યા છો?
નમસ્તે. હવે તમે શું જીતુભાઈ,
હે, આ જોણેલો અવાજ લાગે છે, ચમ લાજ કાઢીને ફરો છો?
હવે જવા દો ને બધી વાત. આ બ્યુટી પાર્લરમાં ગઈ હતી ને તો બધું કઈ અવરોધ ભવાડો થઈ ગયો.
અરે અલ્યા કાકી, તમે છો? હું થયું ભવાડો એમ તો કહો.
હવે કહેવાય એવું નહીં, રહેવા દો ને જીતુભાઈ.
અરે રે, હું તમારા ભાઈ જેવો નહીં, તમે મને કહી નહીં શકતો? શું થયું બોલો, હું થયું કહો.
કઈ હકું ને પણ જો કેવું થઈ ગયું.
ડોકરી તો બગલાના પોખ જેવી હતી ને એકદમ કારી ચમની થઈ ગઈ. એ તે દાડો મેં આ ડોકરીના ખોટા ખોટા વખાણ કર્યા ના શ્રાપ ફળીભૂત થઈ ગયો. મારે બોલવાનું જ બંધ કરી દેવું પડશે, નહીં તો આખી સોસાયટી ખાલી થઈ જશે.
મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે મારે.
મેચિંગ મેચિંગ, હા લીલાજી, આપણા બેનું મેચિંગ મેચિંગ થઈ ગયું આજે તો. વાહ,
ચૂડી હારે મન મળે તો ભવના ફેરા ફરવાશે.
આટલું સરસ મજાનું તૈયાર વૈયાર થઈને કઈ બાજુ ગાડી ઉપાડી?
જીતુજી, આજે મારો ફેશન ઇવેન્ટ છે તો ત્યાં જાઉં છું.
વાહ વાહ વાહ, ફેશન ઇવેન્ટ. આખી સોસાયટીમાં કોઈ આટલું આમ કહેવાય ને કે સજી ધજીને તૈયાર નથી થતું જેટલા તમે થાવ છો. અને તમે જો અહીંયા જ આટલા રૂડા રૂપાળા તૈયાર થયેલા છો તો ફેશનવાળા સ્ટેજ ઉપર તો તમે આગ લગાડતા હશો, આગ, હે ને?
આવો આવો ફેશન ઇવેન્ટમાં, તમને ઇન્વિટેશન આપીશ.
હા હા હા, તે કેમ ઊભા છો?
આ ગાડી ક્યારની ચાલુ નથી થતી.
તમારી જેવી જ છે. હટો, I will try.
તને જાતા જોઈ પનઘટની વાટે, મારું મન મોહી ગયું હે તને જાતા જોઈ પનઘટની વાટે.
હવે ચાલુ થઈ જ જશે, તમે ચિંતા ના કરો. આમાં શું હતું, આ પુશ બટનમાં થોડો પ્રોબ્લેમ છે એટલા માટે. અચ્છા, બાકી તમારું ડ્રાઇવિંગના વખાણ કરવાના મારે રહી ગયા. તમે જે ડ્રાઇવિંગ કરો છો, ઘણી વખત હું તમારી સીટ પાછળ બેસીને આવેલો છું, એટલું સેફ ડ્રાઇવિંગ છે, મલઈની જેમ ગાડી ચલાવો છો તમે. અને તમારી ગાડી જતી હોય ને એટલે એમાં કોઈ ચાન્સ જ નથી કે કોઈ દિવસ સ્લીપ ખાય. જાઓ. જોયું ને એમ તારે. બાય.
આજથી તું જે કઈ જૂઠું બોલીશ ને બધું સાચું જ પડશે. જા, મારો ને હાકો છો. હા, અને મારો તને શ્રાપ છે.
અલા લ્યા, આ ચો બગાડી આવી હે? આ ચો ફેશન બેસન શું કરવા જઈ હતી તે પડી જઈ?
અરે મંગુબેન, ફેશન શોમાં જ જતી હતી પણ મારી ગાડી સ્લીપ થઈ ગઈ.
લે, તો પેલું આ સીટ બેલ્ટ આવે એ બધું જોઈએ ને તો કશું ના થાય.
અરે એ ગાડી નહીં, ટુ વ્હીલર.
બોલો, ટુ વ્હીલરને ગાડી કહે છે. ઓ ભાઈ, એને ટુ વ્હીલર જ કહેવાય. મને તો એવું તું ફોર વ્હીલરમાં બેસીને જઈ હશે ને પડી જઈ, સ્લીપ ખાઈ જઈ, તો ધ્યાન રાખીને જવું જોઈએ ને. તો થયું શું એવું તો?
અરે આ જીતુભાઈના લીધે પડી ગઈ.
એમના લીધે? એમણે શું કર્યું વળી?
અરે એમણે મારી ગાડી ચલાવવાના એટલા વખાણ કર્યા ને કે હું ઓવર કોન્ફિડન્સ થઈ ગઈ અને મારી ગાડી સ્લીપ થઈ ગઈ.
એમણે વખાણ કર્યા? અમને જપ નહીં. અને આ વખાણ કરે ને અરે, તો એ વખાણોમાં આવી નહીં જવાનું, ઓવર કોન્ફિડન્સમાં નહીં આવી જવાનું. એ તો કરે વખાણ, આ મારાય કરે છે રોજ કે તું બહુ મસ્ત લાગે, બહુ મસ્ત લાગે. પણ મને ખબર છે કે હું છે ને આ હોભળીને પેલું ઓવર કોન્ફિડન્સમાં આવી જાઉં ને તો પછી પછી આ બધું મેકઅપ બેકઅપ ગંદો કરવા માંડું. એટલે હું એમની વાતોમાં નહીં, એટલે નહીં આવવાનું એમની વાતોમાં. અને એ તો સહજ, મને તો ખબર જ છે, તો ખોટા જ વખાણ કરે છે મારા.
તમે તો સારા જ લાગો છો.
પણ તું ચમ આવી હતી?
એ આ મારો ભાઈ ગોગો અહીંયા ચાવી આપી ગયો છે.
ગોગો ગોગો તો હવાર તો નહીં દેખાયો મને. ના ભાઈ ના, કોઈ ચાવી બાવી નહીં આલી એણે.
લે, આ ચાવી લઈને જતો રહ્યો. હવે હું શું કરું, ક્યાં જાઉં?
અરે ક્યાંય જવાની જરૂર નહીં હોય, બેસ. ગોગો આવે ના ત્યાં સુધી એની રાહ જો હોય, ત્યાં સુધી હું કોમ કરી લઉં બધા. હા, ચિંતા ના કરીશ. અને જો આ પંખો ચાલુ રાખું છું તારા માટે, આમ તો હું શું રસોડામાં જાઉં ને એટલે પંખો બંધ કરી દઉં, આ ગેસ નહીં હડકતો. પણ તું બેઠી છે તો વાંધો નહીં, હું જોઈ લઈએ તો. ઓર આરામથી બેસ, હું ત્યાં સુધી મારે કોમ પતાવી લઉં. હા,
આ તમને શું વાગ્યું છે લીલાજી?
કે હું આ ગાડી લઈને જતી ને તો મારી ગાડી સ્લીપ થઈ ગઈ.
ગાડી સ્લીપ થઈ ગઈ? પણ આ ડોક્ટર ચિયો હતો? આ પાટો હરખો નહીં બોધ્યો. મને ના કહેવાય, હું સ્પેશિયલ ડોક્ટર જો ના લઈ જતો.
એ મારો ફેમિલી ડૉક્ટર જ હતો.
મારે પણ તમારા ફેમિલી મેમ્બર થવું છે.
હા તો મારા ગોગાભાઈ સાથે વાત કરો.
તમારા ગોગાભાઈ તો ગો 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 કરે છે, મળતા જ નહીં.
હા તો તમારી બેન સાથે વાત કરો.
મારી બેનને તો ખબર જ છે કે તમે મને ગમો છો.
બસ બસ, બહુ પાસે ના આવો મારી.
પાસે તો આવવું પડે ને, મારે તમારે લગ્ન નહીં કરવાના.
જીતુજી,
જીજાજીને ખબર છે કે હું તમને બહુ પસંદ કરું છું.
શું થયું? શાની બૂમ પાડી તમે?
જીતુજી,
એટલે ભાઈ રિલેક્સ, બેસી જાઓ, બેસી જાઓ તમે. જુઓ ભાઈ, આપણા ઘરે કોઈક આવ્યું હોય મહેમાન તો એની સાથે ગેરવર્તણૂક ના થાય, પડી સમજણ? હું સોરી કહું છું તમને અમારા રમતાજી તરફથી, તમે ટેન્શન ના લો. એકચ્યુઅલી બહુ સારો છોકરો છે, ભણેલ ગણેલ છે, મારો એકનો એક સાળો છે, કમાય છે, વેલ સેટ છે.
જીજાજી, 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 ઉભા રહો એક મિનિટ. તમે છે ને ઘરે જાઓ લીલાજી. હા, હું તમારા ભાઈ જોડે વાત કરી લઈશ. એની માટે આપણે પર્સનલ મિટિંગ રાખીશું. હા, હમણાં તમે જાઓ.
એટલે ભાઈ સાહેબ, હું તમારું કાટલું સેટ કરતો હતો ને બગાડી મેલી.
જીજાજી, તમે કશું બોલતા નહીં હો. તમને ખબર છે પેલા ડોહાએ શ્રાપ આપેલો એ બધો સાચો થાય છે. તમે જેટલું જેટલું ખોટું બોલો છો ને એ બધું સાચું થઈ જાય છે. એટલે જ કહું છું ના બોલશો, હવે ચૂપ રહેવામાં જ મજા છે.
એ વાત તો તમારી સાચી સાળા સાહેબ.
જો હું બેભાન થઈ ગયો તો આનો એક્સિડન્ટ થયો, આ બધું કેવું થાય છે જુઓ જોઈ વિચારો કઈ.
હા, હા, સાચી વાત છે. આ છોકરીને મેં એમ કીધેલું કે તમારું ડ્રાઇવિંગ બહુ સેફ છે, તો મારા દિવસ આગળ જઈને સ્લીપ ખાઈ ગઈ. તારે વાત રહી તમારી, તમે બેહોશ થઈ ગયા. પેલી સોસાયટીની ડોકરીને મેં કીધું તમે તો બહુ રૂડા ને રૂપાળા હિરોઈન જેવા ગોરા ચટ્ટાક લાગો છો, તો કાળી મેં થઈ ગઈ. મારે હારું ચૂપ રહેવું પડશે. આ ડોહાએ તો ભારે કરી ભજીયામાં.
હા, અરે વાહ, સરસ મકાન છે. અરે Mangu બેટા, શું વાત કરું, હું જેવો કેનેડાથી અહીંયા આવ્યો ને, આ દસ એક દિવસ પહેલાની વાત છે, તો મને પેલી મારી જૂની ટેવ ખરીને, એટલે મેં ધોતિયું ટોપીને જભ્ભો બધું ચડાવ્યું, પણ આજુબાજુવાળા મને કોઈ ઓળખે જ નહીં. <laughs> ઓ શીટ. પછી મને એમ થયું કે લાય મારો ઓરિજિનલ પોશાક પહેરવા દે, તો જેથી કરીને મને ઓળખે. પણ એ ટાઈમે જ્યારે તારે એન્ગેજમેન્ટ નક્કી થયા ને, ત્યારે તારા પપ્પાએ મને એક ફોટો જમાઈનો બતાવ્યો હતો અને એની પાછળ તારું એડ્રેસ હતું, એટલે એડ્રેસ પ્રમાણે શોધતો શોધતો હું આવ્યો. તે એ ક્યાં છે?
ઘરે જ છે એ રહ્યા, બોલાવો.
હા
અલ્યા હોભળો છો?
હા,
આવો, મહેમાન આયા છે.
તો Mangu બેટા, તો આમ ધીમેથી બોલીશ તો કેમ કરીને સાંભળશે?
કાકા, હું તો આવી રીતે જ બોલું છું. એક કામ કરો, તમે જ બોલાવી લો એમના.
હા હા, એ કહું છું, હોભળો છો?
કાકા, એ તો મારા એ થાય, તમારે તો જમાઈ થાય ને, તમે બોલાવો.
સોરી સોરી, જમાઈરાજ આવો, જો કઈ મહેમાન આવ્યું છે.
મારા જ ઘરમાં જમાઈ કરીને કોણ બોલે? આ કાકા એ શું કરે છે?
આ મારા પપ્પાના દોસ્તાર છે, તે અમેરિકા રહે છે, તો હમણાં જ આયા ને તો મળવા આયા આપણા.
આ આ આ આ કોણ આ?
આ મારા એરિયા છે.
હા, હવે આખો ખુલાસો થશે. અરે Mangu બેટા, આ હું કેનેડાથી અહીં આવ્યો ને તો પેલું ધોતું જબ્બો પહેરી અને હું પેલો ભજીયો ખા ગયેલો ને, એ વખતે હું આને ધારી ધારીને જોતો, તા મારી સામે મને ઝઘડા તૈયાર થઈ ગયા.
એમાં એવું વડીલ એવું નતું, મને ખબર નહીં કે તમે મને શાના માટે ઘૂરી ઘૂરીને જોઈ રહ્યા છો. એકચ્યુઅલી ગુસ્સો મને તમારી પર નતો, પણ મારા સાળા સાહેબ પર હતો. આનો ભાઈ છે ને, એને ઇન્ટરવ્યુ માટે હું 7 થી 10 ઓફિસોમાં લઈને ફર્યો, પણ એકેમાં પાસ ના થયો, કારણ કે એની બુદ્ધિ થોડી ઓછી છે. એટલે એનો ગુસ્સો મારો તમારી પર ઉતરી ગયો. એટલે હું તમારી માફી માંગુ છું વડીલ, પણ મને માફ કરી દો ને. તમે જે મને નેહાકો મારીને શ્રાપ આલેલો ને પાછો લઈ લો, એમાં તો કેટલો લોકોનું રાહતાર ભરી ગયું છે.
જો જમાઈ, એવું ના હોય. હવે તમે તો મારા પોતાના થયા. હું આ જ મિનિટે મારો નેહાકો અને મારો શ્રાપ પાછો લઉં છું, બસ.
બસ, ધન્યવાદ.
બસ, આ મારા પિયરે આવે ને એ જ તમને નડે છે. અને મારા પિયરિયાનું તો આમ સુગંધ આવી જાય છે, સુગંધ, કે આ મારા પિયરિયા છે. તમને પહેલેથી જ ખબર પડી ગઈ હશે કે આ કાકાને છે ને મારા ઘરના છે, એટલે તમે ઝઘડો કર્યો. હાથે કરીને જ ઝઘડો કર્યો હશે. તમે રે આવા નહીં. મારા ઘરમાં તો કૂતરાય તમને ના ગમે, આ તો કાકા છે, ગમતા હશે તમને.
બસ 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 બસ, રાગે રાગે બોલ, કાકાને ફોનમાં ડાઘા પડી જશે. કાકા, એવું ના થાય કે તમે જે શરાબ માટેનું જે મને આલ્યું તો શરાબ, એમાં એક જ વ્યક્તિ પર એક જ શ્રાપ લાગુ રહે?
ના, એ ના થાય, એ કુદરતી બનેલું છે, એમાં કઈ સુધારો ના થાય.
ટૂંકમાં મારે વેઠવાનું આવ્યું. ગમ્યું? ગમ્યું તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. દોસ્તો, નાની નાની વસ્તુઓમાંથી થોડું થોડું હસાડવાની કોશિશ કરી રહ્યા છીએ, પણ આ જો એક શ્રાપ ઓના ઉપર એકલો રહ્યો હોત ના ઘોઘરાનો તો બહુ સારું, કારણ કે અહીં વાગે છે ડીજે, આખું ગોમ હોબરે છે.
બસ, મારો જ અવાજ તમને ડીજે લાગે છે, બાકી કોઈ નહીં. બધાનો અવાજ તમને કોયલ જેવો લાગે, મારો અવાજ જ તમને આ ડીજે પીજે લાગી જાય છે. હા, હેડતા થયા તે.